આવ્યો. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજા મજામાં જ છો તમે બધા? મજામાં છો? હું પણ મજામાં જ છું. તો હું આવી ગઈ છું પાવાગઢ માતાજીના દર્શન કરવા માટે. તો તમારે કોને કોને આવવું છે? તમે પણ આવી જાઓ. જે નથી આવ્યા, નથી જોયું પાવાગઢ, એ લોકો તો ખાસ આવજો, બહુ મજા આવે છે અહીંયા આગળ. જો અમે ચાલતા જઈએ છીએ, બીજા દર્શન કરીને લોકો ઉતરી પણ ગયા છે. મારી ફ્રેન્ડને જવું હતું રોપવેમાં, પણ મેં ના પાડી તો એ ના માની ગઈ.
हाँ, सही बात। कुत्ता भी आ रहा है इस से।
પછી અમે ચાલતા ગયા. અમારે ચાલતા જવું હતું માતાજીના દર્શન કરવા માટે, એટલા માટે.
<laughs> सही बात है।
તમે જોઈ શકો છો, અમે સીધા રસ્તામાં ચાલતા જઈએ છીએ.
બહુ આવે છે, ઉતરીને ડાયરેક્ટ એટલે બહુ થશે.
કદાચ બે કલાક લાગશે. બે કલાકના અંદર અમે ઉપર માતાજીની ટોચ પર પહોંચી જઈશું ફાઇનલી દર્શન કરવા માટે. હાલ તો અમે હજી સ્ટાર્ટ જ કર્યું છે, આઠ વાગ્યા છે, તો દસ વાગે તો અમે ઉપર પહોંચી જઈશું. જો કેટલી પબ્લિક જાય છે, આજુબાજુ લોકેશન જુઓ, ડુંગરા જુઓ, ઝાડ કેટલા બધા છે, કાચો રસ્તો છે, એ બાજુથી અમે જઈએ છીએ, દાદરા બાજુથી નથી જતા. તો ફાઇનલી અમે જે માતાજીના મંદિર બાજુના જે રસ્તો છે ત્યાં આવી ગયા છે, વચ્ચેથી કાચા રસ્તેથી. હવે ત્યાંથી અમે સીધા સીધા જઈશું એ બાજુ. આ જો અમારી ફ્રેન્ડ ફોટા પાડે છે. હમ હતા ને. જો અમને તરસ લાગી તો અમે પાણી નથી પીધું, કારણ કે પાણી પી લઈએ તો અમે ચાલી ના શકીએ, એટલા માટે કાચી કેરી દેખાઈ ગઈ તો અમે કેરી લઈ લીધી અને ખાતા ખાતા ચાલીએ છીએ, કારણ કે પાણી પી લો તો તમે ચાલી ના શકો, પછી થાક લાગે, હાફ ચડે, એટલા માટે અમે કેરી લઈ લીધી.
હે.
પછી જુઓ તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો, કેટલી પબ્લિક આવે છે, કેટલી પબ્લિક જાય છે, એ તમને બધું જોવા મળી જશે આમાં. ઉપર જશો એટલે માતાજીના દર્શન પણ થશે. બસ ખાલી વિડીયોમાં બન્યા રહેજો. જો આગળ બધી પબ્લિક જાય છે ચાલતા ચાલતા. જો અમારા આગળ બેન જાય છે, કેટલા હાઈટેડ છે બિચારા, થાકી ગયા છે, માંડ માંડ ચાલે છે. મજા આવે છે પણ ઠંડુ વાતાવરણ છે એટલે બહુ મજા આવે છે ચાલવાની ખરેખર. હા હા હા, જો માતાજીની ત્યાં ઉપર છે એક માતાજીનું મંદિર દેખાય છે અહીંયાથી. અમે જઈએ છીએ, અમને કંઈ થાક જેવું લાગ્યું નથી, બસ હસતા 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 જઈએ છીએ અને મજા આવે છે. અમારી જોડે બીજું કોઈ હતું નહીં ફોટો પાડવા વાળું કે વિડીયો ઉતારવા વાળું, કારણ કે અમે બે જણ જ હતા ખાલી. અમારી જોડે કોઈ ત્રીજી વ્યક્તિ હતી જ નહીં કે અમારા ફોટા પાડી શકે. એટલે અમારે જાતે જ ફોટો વિડીયો એકબીજાના પાડવા પડે છે, ઉતારવા પડે છે.
હની આવતી અમારી જોડે તો બી ચાલત, પણ હની તો આવી જ નહીં. કા હની? તો જોઈ શકો છો, મેં જઈ રહી છું ફાઇનલી ઉપર. જો માતાજીના જ્યાં નજીક નજીક જઈએ એટલે વધારે વસ્તુ દુકાનો આવી ગઈ. ચુંદડી મળે, પ્રસાદી બધી મળે, જે જોવે પ્રસાદી મળે. માતાજીને ચડાવવા માટે લઈ જવી હોય તો અહીંયાથી લઈ લેવાની બધી પ્રસાદી, કારણ કે ઉપર હવે નજીક આવી ગયું છે માતાજીનું મંદિર. જો પેલા માજી આગળ ચાલતા જાય છે, પણ થાક નથી લાગ્યો માજીને, હજી સુધી ચાલે છે આગળ બરોબરના. જો કેવા હું આ ચાલતા ચાલતા જાઉં છું આગળ, જોઈ શકો છો તમે. હા હા હા, મજા આવે ખરેખર હો. જે પણ પાવાગઢ ના જોયું હોય એ લોકો ખાસ પાવાગઢની મુલાકાત લેજો, માતાજીના દર્શન કરવા માટે સ્પેશિયલ. અને આજુબાજુ ઘણું બધું ફરવા જેવું પણ છે, તમે આવશો તો જ ખબર પડશે. અહીંયા અમને તો મજા આવે છે, માતાજીનું નામ લેવાય એટલે અમે ચાલતી જ પકડીએ ત્યાં. જો આ છે ને મારી ફ્રેન્ડ કેવી હજી ફોટા પાડે છે, એને થાક નથી લાગ્યો બિચારીને, બેહીને આવું હતું તોય મેં ચાલતા લઈને આવી છું. પણ થાક જેવું નથી, કારણ કે હમણાં શિયાળાનો ટાઈમ છે ને ઠંડુ વાતાવરણ હોય ને અમે વહેલા પાછા આવી ગયા છે. આઠ વાગે તો ચાલવાનું સ્ટાર્ટ કરી દીધું હતું. જોઈ શકો તમે, હજી નજીક જશે એટલે પબ્લિક વધારે આવશે. તમે વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને જોવા મળી જશે ગાઈસ. આ જુઓ ને અમે કેવા ગાંડા કાઢીએ હે, ઊભા રહી રહીને વિડીયો ઉતારતા, તો એમાં ટાઈમ વેસ્ટ કરીએ છીએ ઉપર જવા માટે થોડો વધારે. બાકી તો બહુ મજા આવે છે ખરેખર. જુઓ જુઓ, હજી હજી નાટકો કરે છે અહીંયા ઊભા ઊભા. કેટલા પેલા બેન કેવા આવે છે પાછળ, જુઓ ને ચાલતા ચાલતા. હા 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 હા, બધાને મજા આવે છે, પણ માતાજીના ભક્તોને તો મજા જ આવે ને. પેલા બેન મકાઈ ખાતા ખાતા જાય, બોલો અમને ખાવાની ઈચ્છા થાય પણ અમે તો દર્શન કરીને પછી જ ખાવું છે, એટલા માટે અમે કંઈ જ ખાધું નથી, ખાલી કાચી કેરી સિવાય પાણી પણ નથી પીધું. પહેલાં માતાજીના દર્શન કરવા છે ને પછી કંઈ પણ ખાવું છે. ભૂખ તો લાગી છે પણ દર્શન કરીને પછી ખાવું છે, એટલા માટે અમે નથી ખાધું. પાણી પીવું હતું પણ પાણી નથી પીધું, કારણ કે પાણી પીધા પછી આપણે ચાલી ના શકીએ, એટલે ખાલી કાચી કેરી ખાધી છે. જો જેટલા નજીક આવીએ છીએ એટલી પબ્લિક વધતી જાય છે. જો આ દોડીને આવે છે, જો જો જો, આ આવી ગયા. જો ફાઇનલી અમે છેક મંદિર ઉપર પહોંચી ગયા છે. ત્યાં પબ્લિક જુઓ ખાલી, હા હા, માતાજીના દર્શન કરવા માટે માતાજીના ભક્તો તો જુઓ, જય માતાજી.
પાછળ પણ એટલી પબ્લિક છે, એટલી આગળ પણ પબ્લિક છે. હમણાં તમને બતાવું. આ જુઓ, અને આ ધજાવાળા છે એ લોકોનું સંઘ છે, આખું વીસ પચીસનું ટોળું છે. આ લોકો આખું ગ્રુપ આવેલું છે. એમને કેવી મજા આવે, માતાજીની કેટલી લાગણી તો જુઓ, એમની ભક્તિ તો જુઓ. ધજા લઈને આવ્યા છે ને ચાલતા આવ્યા છે ભાઈ ક્યાંથી. ભાઈના હાથમાં ધજા છે માતાજીની. હા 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 હા. ભક્તો તો જુઓ બધા ઉમટી પડ્યા છે કે હા, લાઈનમાં ઊભા રહેવું પડે છે દર્શન કરવા માટે, એટલી પબ્લિક છે. થોડી થોડી ખસે પબ્લિક એમ જવું પડે છે, ઊભા રહેતા રહેતા જવું પડે છે આગળ, જલ્દી આગળ જવાતું નથી. ઓહો, જો ફાઇનલી અમે મંદિરમાં આવી ગયા છે ને માતાજીના દર્શન કરવા માટે. તમે પણ દર્શન કરી લેજો, કારણ કે એટલી ભીડ રહેવાની છે તો નજીક આગળ જઈને ફોન વીડિયો ઉતારતા જઈને તો નહીં જઈ શકું, કારણ કે દર્શન કરવા કે વીડિયો ઉતારવા, પહેલાં તો આપણે તો દર્શન કરવા આવ્યા છે તો દર્શન જ કરવા પડે, વીડિયો ના લેવાય પછી આગળ જઈને. એટલા માટે દૂરથી તમને દર્શન કરાવું છું. ત્યાં દેખાય પણ છે માતાજી, તો તમે દર્શન કરી લેજો. આપણે દર્શન કરી લીધા છે અને હવે બહાર નીકળીએ છીએ. જો અહીંયા ધજા ચડતી હતી છે, એમને માનતા રાખી હશે બેનને, સફળ થઈ ગઈ માનતા, એટલે એમને ધજાની ટેક રાખી હતી તો ધજા ચડાવે છે ને ફાઇનલી ધજા ઉપર ચડવા જઈ રહી છે. તમે જોઈ શકો છો ને, વિડીયોમાં બન્યા રહેજો. તબલા નગારા વગાડીને ધજા ચડાવે છે. જો પર એકદમ ટોચ પર પહોંચવા આવી છે ફાઇનલી, જોઈ શકો છો. હા હા હા, પવન તો જુઓ, ધજા પણ કેવી લહેરાય છે માતાજીની, જોઈ શકો. જય માતાજી. હા, બસ ચડી ગઈ ફાઇનલી ધજા ઉપર. બસ અહીંયાથી આપણે વિડીયો એન્ડ કરીએ છીએ.